તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે. વ્યૂ કંઈક અલગ જ જોવા મળે છે. और मेरे साथ ऐसे लोगों की टीम है जो अपने आप में बहुत ही स्किल्ड है। How are you, man?
Hi bro.
How are you, man?
Hi bro.
કા લે, કાંઈ કાંઈ વાંધો, ભલે બ્રશ ન કર્યું, હાલ છે.
કા શરમાઈ ગઈ? મારા લકના મેના
તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ અને આપણા હર્ષભાઈ આવી ગયા છે અમદાવાદથી, હજી લેન્ડ જ થઈ ગયા છે,
લેન નહીં થયો મારો.
આવ્યો છે જ. અને મને આ બીજો હર્ષ મૂકી ગયો હતો, એના ઘરે રોકાણો હતો કાલે. અને હવે અત્યારે આપણે દ્વારકાની આપણી બસની રાહ જોઈને બેઠા છીએ. તો અત્યારે બસ સ્પોટમાં જઈ આમ ચોથા નંબર ઉપર બસ આવવાની છે.
ચલો ભાઈ, ફાઇનલી આપણી બસ આવી ગઈ છે. આપણે કોઈ ટેન્શન છે નહીં, કારણ કે આપણી ટિકિટ બુક છે. એને ટેન્શન હોય બધે ભલે ભાગતા, આપણે જવું શાંતિ.
આરામથી જવાનું. આપણી બસ આવી ગઈ છે. બસ કઈ છે જુઓ, તમને બતાવી દઉં. બસ છે અમરેલી, રાજકોટ, જામનગર, દ્વારકા. બસમાં બેસી ગઈ, હવે ટિકિટ બતાવી દઈ, પછી ચાલુ કરી દઈએ આપણી બસ.
આપણે નથી કરવાનું, ડ્રાઈવર કરશે.
ડ્રાઈવર
એવું છે ને મોટા આ ભાઈ બસ બહુ ખતરનાક હકાવે છે. મારી તો ગેટની પાસે
ફેમિલી ફેમિલી વાલા બ્લોગ હે દોસ્તો.
मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, कोई बात नहीं।
હું કોટેશન નહોતું, કોટેશન હોત ને તો ઓલી આગળની બે છે ને એ બુક થાત, પણ કોટેશન નહોતું, શું કરવાનું પછી હલાવવું પડે યાર.
गरीबी में आटा गीला भाया।
ના પાડી હતી કે બારી હાથ કાઢતો નહીં, એની મમ્મીએ ના પાડી તો યાદ કાઢ્યા.
मैं બારી બાર હાથ કાઢીને બાવળી ઉડી ગયો પોતે.
તો મિત્રો, ફાઇનલી અત્યારે વોલ્ટ રાખી દીધો છે અને ચિપ્સ કાતરવા માંડ્યો છે. નહીં નહીં,
રાતનું ખાધું નહીં ભાઈ,
તો ખાઈને નીકળે ને અમે કીધું તને આ સોડા છે, આપણે નથી પીતા, આ નથી પીવી.
હું તો છું ને.
આપણી બસ ઊભી છે. હું તો મસ્ત સુઈ ગયો હતો. આ તો આમાં આમાં આમ ઠોકા મારે તો શું થયું? એ કે વોલ્ટ છે. તો હાલો કાતરવા, મસ્ત ચિપ્સ ખાઈ. તો મિત્રો, આ તો ઉઈ ગયો છે અને બસ આપણી રાજકોટ બસ સ્ટેશને આવી ગઈ છે. હા તો મિત્રો, અત્યારે અમારી બસ ઊભી રહી ગઈ છે નેશનલ હાઈવે ઉપર, દ્વારકાવાળો નેશનલ હાઈવે, અને અમે જ વોટર પાર્ક છે. બસ આપણે એ ઊભી છે. 2 મિનિટનો વોલ્ટ છે અને પછી હવે અહીંથી સીધો જામનગર ને જામનગરથી પછી સીધું દ્વારકા. તો હવે કંઈક ખાઈ, ભૂખ લાગી છે. તો મિત્રો, બહુ જાજો બધી આપણે પાક લઈ લીધું છે. હવે રસ્તામાં મજા મજા છે મિત્રો. એટલે આને સ્પ્રાઇટ લીધી છે, સ્પ્રાઇટ.
ડર કે આગે જીત હે, સ્પ્રાઇટ. હાલો ઝાંઝરિયા દ્વારકા, ઝાંઝરિયા દ્વારકા, પ્લેટફોર્મ નંબર 2 ઉપર ઝાંઝરિયા દ્વારકા. આપણા ડ્રાઈવર શ્રી હિતભાઈ અને કંડક્ટર શ્રી હિરેનભાઈ. ઝાંઝરિયાથી દ્વારકા માત્ર 150.
ખંભાળિયા.
તો અમે ખંભાળિયા પૂગી ગયા છીએ ને હવે
અને અહીંયા એટલો વરસાદ છે ને ભાઈ, ભૂકા કાઢી નાખે આમ જો, પાણી પાણી છે બધું આમ, એટલે એટલે પાણી હતું.
ભૂકા કાઢી નાખે એમ જો, સોયતરા કાઢી નાખે.
આ તો હમણાં હુકાઈ ગયું, ઓલા ભાઈ ફૂંક માર્યું ને એમાં. બાકી એટલો વરસાદ છે બોલો.
વરસાદ બહુ ઝાઝો છે પણ કઈ વાંધો આવ્યો નથી.
અમારી પાસે એક ભાઈ એવા આવી ગયા છે ને, ફૂંક મારે એટલે બધું કોરું થઈ જાય છે, એટલે વાંધો નથી આવતો.
તો હવે દ્વારકા અહીંથી હવે થોડુંક જ રહ્યું છે.
થોડુંક નથી, હજી 93 કિલોમીટર છે ભાઈ. 12:30 ગાડી પહોંચાડતા. હું એકવાર ગયો તો માઉન્ટ આબુ બસ લઈને ભાઈ, નહીં માન્યો, 3 કલાકમાં માઉન્ટ આબુ પહોંચી ગયો તો અમદાવાદથી. જે મેં બસ રાખી આમ
रोला जमाना है लोंडो में रोला तेज दबदबा।
આમ કરી બાર 3 કલાકમાં હું પહોંચી ગયો હતો. નહીં માન્યો, અંદર બેઠા હતા બધા તો બળવા માંડ્યા, ધુમાડા આવતા હતા.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોન ગેટે. અહીંથી દ્વારકા મંદિર બહુ પાર પડવાનું છે. હોરન વાળા તારી.
આજે જવાનું છે ભાઈ દ્વારકાધીશ મંદિરે. આપણે પહોંચી ગયા છીએ, હવે ખબર નહીં ક્યાં જઈએ, પણ જઈશું.
હા, તો અમે બે ભાઈઓ પૂગી ગયા છીએ ને અત્યારે ધોમ ધોકાર વરસાદ પડે છે.
જો તમે ખાલી એટલો વરસાદ પડે છે કે આખી રોડ બોર્ડ બધું ભીનું છે, મારા પગ આટલા ડૂબી ગયા છે, કપડાં બધા ભીના થઈ ગયા, વાવાઝોડું એટલું છે.
કપડા બધા ભીના થઈ ગયા છે.
તમે ટેન્શન લો માં, કઈ નહીં થાય. જય દ્વારકાધીશ.
મિત્રો અહીંયા ઉભા રહીને બધા ફોટા પાડે. જુઓ અહીંયા પૂગી ગયા, વિચાર્યું નહોતું, અહીંયા ઠેઠ પૂગી ગયા.
મંદિરે પૂછી ગયા,
મંદિરે પૂગી ગયા ભાઈ, મંદિરે. અને તડકો જ છે ભાઈ.
તો થોડાક થાકેલા છે ગરમીના કારણે.
હા,
અસલી મોજ કાલે આવશે.
અસલી મોત કાલે આવશે.
થોડોક ઉજાગરો બી છે આખી રાતનો, એટલે કાલે વધારે મજા આવશે.
તો અત્યારે હવે અમે એક ફોટો પડાવશું મસ્તીનો, અને પછી ધર્મશાળા કે હોટલ ગોતવાની છે.
ધર્મશાળામાં જ ગોતવાની છે.
હા, ધર્મશાળા જ ગોતવાની છે. હોટલમાં તો ભાઈ બજેટ થોડુંક તમે સબસ્ક્રાઈબ કરો ને એટલે વિખાઈ જાય.
વિખાય તો કાંઈ ન જાય, પણ જોઈએ હવે બેનું શું થાય છે. સેમ ભાવ હોય તો હોટેલમાં 200-500 વધારે હોય તો. बहुत पैसा है अपने पास, खर्च करने के लिए नहीं है, बचाने के लिए।
ખબર નહીં તો બહુત પૈસા હે તેરે પાપા કે પાસ. જો દ્વારકાધીશ મંદિર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટે. જય શ્રી રામ.
હવે માર્કેટ એટલે બહુ મોટી માર્કેટ છે હો. બધી વસ્તુ એમ. હા, તો આ છે આપણો ગોમતી ઘાટ આગળથી અહીંયા રહી ગયો ને.
આવી ગયો, લગભગ તો આવી ગયો, આવી ગયો.
હા મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટ. આ છે ગોમતી ઘાટ ને મતલબ આ છે ગોમતી ઘાટ.
આ છે ગાય માતા, આ છે ગોમતી ઘાટ. અને હવે આમાં
આ છે સુદામા સેતુ અને આ છે ગોમતી ઘાટ ને એની અંદરની માછલી.
એ માછલી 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 ખવડાવવું માછલીને કંઈક ઉભો.
જો બેલા જેવી ગાય મળી ગઈ છે અહીંયા. જો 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 લોટ ખાય ઉઘરી. હવે કાંઈ નથી હો ભાઈ, જવા દીજે. બહુ ડાય ડાય ડાયો દીકરો છે, ડાયો દીકરો. આ માછલાને જો હિતભાઈ ખવડાવે છે અત્યારમાં. તો મારો વિડીયો જોશો, લાઈક કરશો, લાઈક શેર કરે છે, સબસ્ક્રાઈબ કરે છે. હવે મજા જ અલગ છે ભાઈ અહીંયા તો, મસ્ત છે. ઓલો ગાંઠિયા લેવા ગયો લાગે છે માછલાઓને ખવડાવવા માટે. કે આ સુદામા સેતુમાંથી તો કૂતરા અત્યારે હાલીને બંધ છે અત્યારે. અને ઓલો બ્રિજ આમ આવ્યો, ઓલો નવો બન્યો ને એ આમ જ આવ્યો હોય છે. I don't know, પણ ત્યાં જ છે, ત્યાં જવું અત્યારે તો પેલા હોટલનો બંદોબસ્ત કરવો પડશે મિત્રો. તો હાલો હવે થોડીક વાર રખડી લઈ, ઘરે બધાને ફોન કરી દઈ, બધાને બતાવી દઈ. મારા ઘરેથી મારા બા ને દાદા બે આવ્યા હતા અહીંયા, બધી આપણે દ્વારકાધીશ ને બધી આટો મારવા માટે જાત્રામાં આવ્યા હતા. અને ત્રીજો નંબર મારો આવ્યો છે, તો હું થોડોક પવિત્ર માણસ આવીશું મને એવું લાગે છે. તારું શું કેવું છે આ વાત ઉપર? બધા દર્શક મિત્રોને જણાવ. અત્યારે કાંઈ નથી બોલતી, લોટ હતો ને ત્યાં સુધી વાહ રખડતી હતી. મિત્રો આવી ગયા છીએ આપણે હોટલમાં. હોટલનું નામ છે, શું નામ છે? શ્રીનાથજી. હા, જરૂર શ્રીનાથજી આવી ગયા છે. મસ્ત મંગાવી લીધું છે પંજાબી. હવે આગળ ઠપકા લઈ પછી આપણી હોટલે જવા દે, પછી મળી.
પછી મળીએ.
હા તો મિત્રો, ફાઇનલી આપણે આપણી હોટલે પહોંચી ગયા છીએ. ચેકિંગ કરી લીધું છે. અત્યારે આપણી આઈડીના ફોટાની બધું પ્રૂફ જોઈએ તો એ બધું આપણે લખાવી નાખ્યું છે. 4 નંબરનો રૂમ આપણો ફાઇનલ થઈ ગયો છે, એસી વાળો. તો બસ ફટાફટ જઈ ફ્રેશ થઈ જઈ, વ્લોગ એડિટ કરી નાખું, પછી રાત્રે આપણે નીકળવાના છીએ ક્યાંક બહાર આટો મારવા. શું કેવું બાકી તારું?
મોજે મોજ.
અમે લોકો અત્યારે નાસ્તો પાણી કરી લઈએ છીએ. અને હલો, ટાટાના 2 શેર ખરીદી લેવાના છે અત્યારે જ, ભલે એ ગમે એટલા ના હોય. હા, તો અત્યારે અમારો નાસ્તો હાલે છે, ચટાકા બટાકા અને મમ્મીએ મોકલાવેલી રોટલી, જે બે દી ની પડી છે રોટલી. હું કોલેજે ગયો હતો તો ત્યાંથી ખાતા ભૂલી ગયો હતો, અત્યારે આ કામમાં આવી. વાહ, thank you mummy.
હે.
તો કે ત્યાં વાવાઝોડું આવવાનું છે 22 તારીખે અને વરસાદ ફૂલ.
હા તો મિત્રો, અમે બે બહાર આવી ચૂક્યા છીએ અને અત્યારે અમે બંને ઊભા છીએ.
સુદામા સેતુ.
સુદામા સેતુ એ નામ ભૂલાઈ ગયું.
નામ ભૂલાઈ ગયું.
તો આમ મસ્ત આવી રીતનો કંઈક સેતુ છે. ઓલી બાજુ જવાની ના છે, પણ આ બધા કેમ જાય છે એ સમજાતું નથી.
સાફ સફાઈ વાળા છે.
સાફ સફાઈ આ કાટી ગયો છે ને, એટલે ઓલો મોરબીમાં ઓલો ઝૂલતો બ્રિજ તૂટ્યો હતો ને, એટલે રિપેરિંગ થાય પછી ચાલુ થાય. અને અત્યારે જોવો, બાકી ધજા બદલાવવામાં આવે છે શેઠ. જુઓ જુરિયા, જો ધજા બદલાવે. થોડી ક્વોલિટી થોડીક હાઈ છે. તો હમણાં આરતીના ટાણે
અમે જાવું દર્શન કરવા અંદર. અત્યારે અમે એવું છે, લોકરમાં બધે બહુ ભીડ છે એટલે થોડીક વાર ઊભા છે, પછી શાંતિથી જવાના છે. તો હમણાં જઈએ દર્શન કરવા.
પતી ગયું.
પતિ ગયું ને, હજી તો બાકી. આવો અમારા દેશનો પબ્લિક બતાવીએ તમને હું હાલે હું નહીં. તમે બોલો ક્યાં જવું છે? આમાં એવું છે, મને ફ્રેમની ખબર નહીં પડતી, ઊંચો રાખો નીચે રાખો.
ના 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 ના, વાઇલ્ડ છે બધે આવી.
વાઈડ છે, અચ્છા એવું, એટલે બધું હું લુક આવે.
0.6 છે.
બરાબર છે. અહીંયા જો તમે એકદમ મસ્ત ધજા દેખાય છે, જે ધજા બદલાવાની છે.
સટ જ દેખાય.
અને આ ભાઈનું કહેવાનું એવું છે કે ધજા બદલાવશે એ આરતીમાં ખોલશે.
સુરત દાદા આવી.
મને એવું લાગે છે કે અત્યારે જ ખોલશે, એટલે હવે જોઈ શું થાય છે શું નહીં. અને આ કાકા જો નો એન્ટ્રીમાં એન્ટ્રી મારે છે, કારણ કે સ્ટાફમાં છે, આપણે ન જઈ શકીએ. આ કાકા રાડો પાડે છે, ઊંઘાઈ ગયો છે. જો આ કાકો રાડો પાડે છે કે
જે સ્ક્રીન પેનલ કેવી મસ્ત અહીંયા આરતી દેખાડે ભાઈ.
એવું હોય.
હા, એ સ્ક્રીન છે.
હા, અમારા ભાઈ આવી ગયા છે એવું લાગે છે,
5-10 વાર રહી ગયું ભાઈ.
આ ખોટું છે, કઈ આયા નહીં કંડ ભાઈ. અહીંયા ખાલી તમે પબ્લિક જો, જ્યાં જો ત્યાં ભીડ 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 ભીડ.
હલો મિત્રો, અમે લોકો દર્શન કરી લીધા છે. બહુ ભીડ હતી પણ ફાઇનલી દર્શન થઈ ગયા. તો હજી મન નથી ભરાણું, એટલે જ્યાં સુધી અહીંયા રહેવાના છે ત્યાં સુધી તો આવવાના જ છીએ.
પણ હવે પ્રસાદી નહીં લઈએ.
પણ પ્રસાદી નહીં રહી.
અહીંયા એક સ્કેમ થાય છે, બધે ધ્યાન રાખજો દ્વારકા આવો ત્યારે. આગળ જે પંડિતજી હોય ને એવું કહે છે કે લાવો પ્રસાદીના દર્શન કરાવી દઈએ. પ્રસાદી અહીંયા અડાડી દો ખાલી, એવું કહે, તમને દર્શન બી નહીં. અડાડવા જાઓ ને તો પ્રસાદી અડાડી તમને બધું બોલાવીને 200 રૂપિયા 100 રૂપિયા તમારે જે દાન કરવું હોય, અમારી પાસે 200 રૂપિયા હતા તો 200 રૂપિયા દાન કરાવી દીધું.
200 રૂપિયાનો ચાંદલો કરાવી નાખ્યો હોય ને અહીંયા તમને બહાર પેનલમાં લાઈવ દર્શન થાય ભાઈ. ગોમતી ઘાટે ભૂગી ગયા છે. આગળ અરબ સાગર છે ને આ ગોમતી નદી. તો હું આ અરબી જય મહાદેવ, હર મહાદેવ.
અરબી સાગર આવે.
જો બાકી મોજા જો, વાહ ભાઈ, અહીંયા ઉભા રહી એટલે ઘડી
હા, એટલે પગ લપસે ભાઈ,
બુટ પહેર્યા.
એટલે જ લપસે મારા.
વાહ, પાણી જો કેટલું ચોખ્ખું છે. ઓ ભાઈ સાહેબ, અરબી સાગર ને?
ગોમતી નદી.
આમ આમ.
ગોમતીજી, એ ગોમતીજી જ કહેવાય આવે છે.
એ ગોમતીજી બસ.
અરબી સાગર પાછળ રહી ગયો, એ કહેવાય નહીં. પાણી તો બધું એક જ કહેવાય, પણ જેને જેમ કહેવાય. તો વાત એવી છે કે અહીંયા બે જણા 1:30 વાગ્યાના ડૂબી ગયા છે, હજી મળતા નથી. જો સ્કૂબા ડ્રાઇવિંગ કરીને ગોતે છે, સામે આગળ પુલ ઉપરથી ગોતે છે, અહીંયા બધે અલગ અલગ રીતે ગોતે છે. બોટ સામે આગળ છે, બોટમાંથી ગોતે છે. બે જણા હમે જે હમે સેતુ છે ને અત્યારે અહીંયા રમતા રમતા એમાં ડૂબી ગયા છે બે જણા, ને હજી મળ્યા નથી.
આ નદીનું.
એટલે આ ગોતવાનું કામકાજ ચાલુ છે અત્યારે. સ્કૂબા ડ્રાઈવર કરીને અંદર જાય છે અને ગોતે છે, પણ હજી મળ્યા નથી. ગોમતી માતે
હા તો મિત્રો, અમે અત્યારે ગોમતી નદીના સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર આવી ગયા છે. આ મહાદેવનું મંદિર છે અને ભાઈ આ સ્ટાર્ટિંગ પોઈન્ટમાં મોજા તો તમે જોવો યાર, કાતિલ મોજા. ઓહો હો, જો જો, ઓ ભાઈ સાહેબ, હું વીડ. અમારે ગોમતી નદીને પગે લાગવું ન પડ્યું, અમે પાસે ગયા એની પહેલા જ નવરાઈ દીધા અમને, ઉપર જ નવરાઈ દીધા.
અહીંયા ઉપર જ નવડાવી દીધા.
મતલબ અમે પવિત્ર આત્મા છીએ.
વો વાત તો હે.
વો બાત તો હે. મસ્ત મજા આવે છે યાર. આ ઓલી બાજુનો ઓલો જો કયો સેતુ હતો, સુદામા સેતુ ચાલુ હોત ને તો આ બાજુ અમે આવી શકત.
સુદામા
જો આમ નાવાનું, જો મોટા તર્યું હે ને,
તમને જવા નથી દેતા ને મોટા.
આપણે તરીને જવું, પેલું દોરડું પકડી. મજાક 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 મજાક. બાકી મોજા જોવાની મજા અલગ છે પાછી. મિત્રો, અમે ગોમતી નદીના ઘાટની ઉપર આવી ગયા છીએ ને અહીંયા વ્યૂ કંઈક અલગ જ જોવા મળે છે.
ટેકનોલોજી
और मेरे साथ ऐसे लोगों की टीम है जो अपने आप में बहुत ही સ્કિલ્ડ है. હવે આ લાકડા જોઈને મને શું યાદ આવે છે?
પિંજરે કે પંછી રે.
જો વ્યૂ જો, આ ઓલો લાઇટ હાઉસ નું,
લાઇટ હાઉસમાં નહીં જવાનું.
ત્યાં ક્યાં જવું આપણે? ફોટો પડશે મસ્ત ફોટો પડતા. આ ભાઈ તમને કઈ નીકળો છો કે હું ક્યાં એવું આડાવડું કામ નહીં કરું? જોવો આયા, જોવો ક્યાં ઊભો, જોવો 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 ક્યાં ઊભો છે.
મારા વાલા ભાઈઓ બહેનો, ઢાલ દે મોઢામાં ઢાલ દે. આઈ ગયો. આઘું નહીં રાખતું હેઠો.
મેગી મેગી
મેગી નહીં, મેગી.
લેંગી બનાવવા દીધી છે.
તો ભાઈએ હિરેનભાઈ મેગી બનાવવા દીધી છે, તો મારે મેગી ખાવી છે. તો હવે હિરેનભાઈ વાટે બેઠા ને હું બધા માટે પ્રસાદી લઈને બેઠો હું.
મેગી આવી ગઈ છે, લેંગી સીવડાવવા દીધી, લેંગી આવી ગઈ.
હા, દ્વારકા તો આવો ને.
આ ફોનમાં નવરી. હા, તો મિત્રો, અમે આવી ગયા છીએ અમારા રૂમે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહી દેજો. વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, એટલે અમે હવે કટ કરી દઈએ છીએ. હવે મળીએ બીજા એપિસોડમાં. બીજા એપિસોડમાં અમે લોકો ફરવા જવાના છીએ
બેટ દ્વારકા.
બીજે અલગ અલગ રાઇડ્સ જે આવે છે, કયું એ બીચ હતું?
શિવરાજપુર બીચ, બેટ દ્વારકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ.
એટલી એટલી જગ્યાએ જવાના છે, જ્યાં પુગાય ત્યાં જવાનું જ છે. તો તમે વિડીયો જરૂરથી જોજો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. Thank you so much for watching. Bye.